નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જેતપુરથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. એસટી નિગમના સ્થાપના દિવસ નિમિત્તે જેતપુર ડેપોના સ્ટેન્ડ ઇન્ચાર્જ પી કે વાલાણી અને એસટીઆઈ શ્રી ડી એમ હુરદરના માર્ગદર્શનમાં બસ સ્ટેશન ખાતે પક્ષીને પીવા માટે આશરે વીસ પાણીના કુંડા મૂકવામાં આવેલ અને બસ સ્ટેશનમાં મુસાફરોને મીઠું મોઢું કરાવીને આ કાર્યક્રમમાં જેતપુરના ડેપોની ટીમ દ્વારા એક અનોખી રીતે નિગમ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી.
આજરોજ એસટી નિગમની સ્થાપનાનો દિવસ હોય, પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે એસટીની સ્થાપના કરવામાં આવેલી હતી. જ્યારે આજે પહેલી મેના દિવસે એસટી નિગમના પરિવાર દ્વારા અમે આજે જેતપુર ડેપો દ્વારા દરેક મુસાફરોને મીઠું મોં કરાવી અને અ, પશુ પક્ષીઓ માટે ચણની વ્યવસ્થા કરેલી તથા અ, પાણીના કુંડા પણ મૂકવામાં આવેલા છે. તેમાં અ, દરેક એસટી કર્મચારીઓના સહકારથી આજરોજ અમે આ એસટી પરિવાર દ્વારા એસટીનો જે આજે જન્મદિવસ છે એ ઉજવણી કરેલો છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના.